કરું આ ફોન કુંવરજી બાવળિયાના કે ભાઈ આ તમારા ડિપાર્ટમેન્ટ પૈસામાં ખોટો.
હા, નહીં આપના તો હવે ક્યારે પણ કોઈ પણ વસ્તુ સાહેબ, આવી કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ હું છું ત્યાં સુધી.
હે હા, નહીં, પણ હું તો સાહેબ તમને રિક્વેસ્ટ, મેં જો તમને
નહીં, હું રિક્વેસ્ટ છું.
હાલો,
મેં જો તમને કંઈક ખરાબ શબ્દ કીધા તમે ગુસ્સામાં લઈ લો બરાબર.
નહીં નહીં
હવે અહીં તો બધા વેપારી છે ને આવી રીતના તમે કરશો તો ક્યાંથી હાલશે?
હા, નાખી. હા, બેઠો છું ત્યાં અત્યારે, બાઈટની ના પાડે છે.
નહીં સાહેબ,
બાઈક આપવાનું પણ
હમ હા, એમનું
હા હા હા,
તમે છે ને ઓલા હરિસિંહને લેજો બાઈક. હરિસિંહ સુતારિયા છે ને એની એના પાસે પૈસા લીધા.
ના લા, હા
હરીસિંહ.
ઓલો નથી સેન્ડી મિક્સર વાળો વાહેગુરુ વાળો,
હા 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 હા.
હા, વાહેગુરુ વાળા, વાહેગુરુ. હા,
જો આમાં એને લખીને મોકલ્યો મને હવે પાછા પૈસા આપી દો. વાંધો નહીં, તમારા માટે તમે ઓલા પીઢ માણસ છો, એટલા વર્ષથી નોકરી કરો.
મુદ્દો શેનો હતો?
તોલમાપ અધિકારી છે, ઓલા પાસે બે કંપની છે, એક શેરડી એક સિમરા.
હા, અહીંયા પણ તોલ માપની ઓફિસમાં કોઈ હોતું નથી સાહેબ.
તો પછી એની ઉપર જઈને પૂછજો, નકર એને
એટલે અહીંયા જિલ્લા કલેક્ટરમાં આવે છે એ અંતર્ગત બેસો છો કે બહુમાળીમાં બેસો છો?
યુનિવર્સિટી રોડ પર.
નહીં.
યુનિવર્સિટી રોડ ઉપર ઓફિસ છે, નાની એવી ઓયડી જેવી.
એમની સાહેબ, મેં અમે તો કોઈ દી સાંભળ્યું નથી કે તમે કોઈ ક્યાંય કામગીરી કરવા ગયા હોય, કોઈનું કાંઈ જોયું હોય.
એ ભાઈ મયુર, પછી ન હોય ને ઓફિસ.
અમે તો ગોતતા હોય સાહેબ, કેટલી જગ્યાએ લૂંટ થાય, પંદર રૂપિયાના પેકેટના પાંત્રીસ રૂપિયા લઈ લે છે.
હા, પણ મેં આજે આપ્યું છે કે કોઈને કઈ તકલીફ હોય તો હું મેં શું કરવા આપ્યું કે પરમ દિવસે કે આગળ દિવસે ધનરાજનો છોકરાનો ઓલા ઘચકાવ્યો કેવો ભાઈ ચંદ્રેશ, એને કાના બાટવા એક છોકરી મને ફોન કર્યો.
ચંદ્રેશને. હા. હમ હમ
એટલે મેં કીધું ભાઈ મને કંઈ ખબર નથી, એરપોર્ટમાં લાઇટ નથી, તમે શું એ બાબત?
હા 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 હા.
ભાઈ મને કંઈ ખબર નથી, મને જે કંઈ બાબત આવે મારી પાસે એરપોર્ટને લગતી તો ઉપર રજૂઆત કરું છું, બસ એટલું કરે તો મૂકી દીધો ફોન.
હા,
બીજું કંઈ હોય તો કયો, મૂકી દીધો. હજી બીજે દી એવું છે કાના બાટવાએ એ દિવસે હાલના કે સંસદ આવા સંસદ સભ્ય શું કામના? એટલે મારે તો એમ કીધું મેં ઓલાને કે ભાઈ બળાત્કારમાં તો દીપક રાજાની પકડાણા હતા સુરત ઓલા ભરૂચ આપણે ભુજમાં, તો મેં આવ્યું હતું પેપરમાં, સમાધાન થઈ ગયું ને તમારું, તો તમે કોકને દીકરી લો, તો મેં ક્યાં આવું કંઈ ખરાબ ધંધા કરું?
ભુજમાં. હા.
એ છાપો તો તમને હું છપાવીશ. એટલે કે ભૂલ થઈ ગઈ ચંદ્રેશ, આવી ભૂલ તો આમાં હું તમે ફોન કરો તો હાજર થાવ, તમે મારા ફંક્શનમાં આવો, તારા બાપુ
હમ.
ચોવીસ કલાક હાજર હોય.
પચીસ વર્ષ જૂનો મારો મિત્ર છે, પછી તમે આવું લખો. એટલે હું કાના બાટવાને કહ્યું કે ભાઈ એ ઓળખે ને, આમાં મેં ક્યાં કઈ લૂંટફાટ કરી કોઈ?
તો હા,
તમે એરપોર્ટમાં લાઇટ નથી મને પૂછો તો ત્યાં એરપોર્ટ અધિકારી મેં લાઇટ માટે હું થોડો બેઠો છું, મારી પાસે જે પ્રશ્ન આવે એ ઉપર રજૂ કરું છું અને સૌથી વધારે હું લખું છું.
સ્વાભાવિક છે તમે થાય. અને સુવિધા વધારવા માટે તમે બેઠા છો.
હા, પણ હવે એ આ પછી હું એરપોર્ટને ખોટી આપણે હવે તો મળ્યું ઇન્ટરનેશનલ એટલા.
આ પ્રકારના હોય તો તોલ માપ ખાતાના અધિકારીની આ ગાડી છે.
આ જે અધિકારી છે તે આપણી સાથે છે.
અહીંયા આપણે એમની સાથે વાત કરશું, પરંતુ બોલવા તૈયાર નથી. શું કહેશો તમે?
જે જે પચીસ પચીસ હજાર લેવાની વાત છે, શા માટે પચીસ હજાર રૂપિયા તમારે લેવામાં આવ્યા?
ક્યાં કેટલા લીધા? શા માટે ભાગી રહ્યા છો? નથી લીધા તો શા માટે ભાગી રહ્યા છો? શા માટે ભાગી?
તમે કયા ડિપાર્ટમેન્ટમાં છો?
તો લાંચિયા અધિકારી આ કેમેરાની અંદર કેદ થયા છે. આ સરકારી ગાડી છે.
અત્યારે તમે
તો જે રીતના અધિકારીઓ
લાંચિયો અધિકારી.
રામભાઈ, એક ફરિયાદ તમારી પાસે આવી હતી, એ ફરિયાદ શું હતી અને ત્યારબાદ તમે શું નિવારણ કર્યું?
ગઈકાલે લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખાન કારખાનેદાર હતા, સામાજિક અગ્રણી, એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ, આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરભરા કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે. એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈએ મારું કામ પતાવી દીધું, બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું? તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી પાસે. એટલે અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ, આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એ કે મારી ભૂલ થઈ ગઈ, હું તો એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો. મારે તો આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે rajkot ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાનગતિ અથવા કામ ટલે ચડાવે અને તમારી પાસે કોઈ રૂશ્વત માગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબીમાં, અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું. કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી અને એની હું સખત વિરોધમાં છું. એટલે એ વાત હતી અને એ ભાઈ આજે ફરીથી મારી પાસે માફી માગવા માટે આવ્યા. વેપારી તો બધા ડરે છે એટલે કાર્યવાહી કરવા ન માગે, પણ મને એને આભાર માટે અને તમારો એમ કે આ થઈ ગયું સારું એવું કીધું. પણ મારે ખરેખર સૌ અપીલ કરવી પ્રજા, વેપારી, ઉદ્યોગપતિને કે બધા લોકો બહાર આવે અને જેને ખોટી હેરાનગતિ થતી હોય એ એ દૂર કરવા માટે અમારા જેવા લોકોનો પણ સહયોગ લે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં રાજકોટમાં ધંધાનો વિકાસ થાય, ઉદ્યોગપતિને પ્રોત્સાહન મળે અને મોદી સાહેબની જે નેમ છે કે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં ધબધબતું રહે ઔદ્યોગિક રીતે બધી રીતે સલામત, એના માટેની જે કોઈ બાબતો હોય એમાં અમે જાગૃત સંસદ સભ્ય તરીકે પબ્લિકને અથવા તો ઉદ્યોગપતિઓને મદદ કરવા હરહંમેશ તૈયાર છે.
ગેરરીતિ એમના દ્વારા આચરવામાં આવી રહી છે.
હું એમના મિનિસ્ટરને જાણ કરીશ કે ભાઈ આ અધિકારી છે અને આવું કરે છે, તો તમે એના માટે પગલાં લેજો. એ તો સ્વાભાવિક છે, કરવી જ જોઈએ ને, તો જ ખબર પડે ઉપર કે આ લોકો ગુજરાત સરકારનું કે નામ બગાડે છે પોતાના નિજી સ્વાર્થ માટે.
આવા અધિકારીઓના કારણે અત્યારે જે ભ્રષ્ટાચાર વધ્યો છે એના કારણે સરકાર પર પણ આક્ષેપો થતા હોય છે. આવા જે લાંચિયા અધિકારીઓ, આપ શું કહેશો?
એ લાંચિયા અધિકારી ઉપર કડક પગલાં ભરવા જોઈએ અને એને દાખલારૂપ સજા પાડવી જોઈએ, જેથી કરીને બીજી વખત કોઈ બીજા પૈસા માગતા કોઈ સારા વેપારી હોય, ઉદ્યોગકાર હોય, એને હેરાન કરતા બંધ થાય.
અનેક એસોસિએશન રજૂઆત લઈને આવતા હોય છે, શું કહેશો ખાસ તો તમારા સુધી?
એ શોષણવાળા જે રજૂઆત આવે છે, માનો કે જીબી વાળા બીજા કોઈ આવે તો એને અમે ન્યાય આપીએ જે તે ખાતાના ઉચ્ચ અધિકારીને અથવા તો લગતા વખતા મંત્રીશ્રીઓને અમે જાણ કરતા હોય તો એના પ્રશ્નનું સોલ્યુશન થતું હોય છે.
રામભાઈ, તમે બીજા સાંસદ છો. પેલા મનસુખભાઈ વસાવાએ પણ આવા આક્ષેપો કર્યા છે કે ભ્રષ્ટાચાર વારંવાર અધિકારીઓ કરે છે, અધિકારીઓ સાંસદોનું નેતાનું માનતા નથી. હવે આ બીજી વાર આ પ્રકારની ઘટના, તમે તો રૂબરૂ આ પકડી છે આવી ઘટના, એટલે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું ક્યાંક માનો છો તમે?
હવે એમાં મારે કંઈ કહેવા નથી. મેં જે આ બાબત હતી ને તમે જે પૂછ્યો એનો જવાબ આપું, બીજાની કોઈ કમ્પેર કરવા કે બીજા કોણ શું કરે છે એમાં મને રસ નથી, પણ મારી પાસે જે રજૂઆત આવી એનું મેં સોલ્યુશન કાઢ્યું ને એ સોલ્યુશન કાઢવું જરૂરી છે કે ઉદ્યોગપતિઓ છે કે નાના વેપારી છે ખોટી રીતે દંડાય નહીં. આપણો હેતુ એ હોય કે વેપાર ધંધો શાંતિથી સારી રીતે થાય અને એના માટે જો કોઈ પ્રજાના પ્રહરી જાગૃત હોય, કોઈ પણ નેતાઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિ, એને એનો ધ્યાન રાખવું જોઈએ. કેમ કે બધી સરકાર પાસે બધી માહિતી ન પહોંચે, પણ ફિલ્ડમાં જે હોય કાર્યકર્તા આગેવાનો એની પાસે માહિતી હોય તો એનું સોલ્યુશન આ તો મેં જાતે કર્યું, પણ મારે ખરેખર ઉપર પણ મેં એસીબીના અધિકારીને જાણ કરી હતી.
રામભાઈ, તમને અત્યારે મળવા માટે આવ્યા, શું આ અધિકારી સાથે વાત કરી તો તમે એમને શું કીધું?
પેલા ઓલું આવી ગયું તમને અધિકારી
અધિકારી તો એ
ત્યાં કરી દો પછી રામ.
મને ફોન આવ્યો હતો કે હું તમને મળવા માગું કે અગિયાર વાગ્યા પછી આવજો ઓફિસમાં, એટલે આવ્યા ને તમે આવ્યા એટલે એ ભાગી ગયા.
હા હા.
નામ તો ખબર નથી, પણ એ તોલમાપના કે એવા કોઈ ખાતા હતું, બરાબર.